આપણે ઘણી વખત એવું કહેતા હોઈએ કે આપણને ક્યાં કોઈ પૂછે છે. બદલાયેલું વર્તન બધાને ખૂંચે છે, બદલાયેલું વર્તન બધાને ખૂંચે છે, પણ બદલવાનું કારણ ક્યાં કોઈ અહીંયા પૂછે છે? આંખોની નીચેના કુંડાળા દેખાય છે, આંખોની નીચેના કુંડાળા દેખાય છે, પણ આખી રાતના ઉજાગરા કરવા પાછળનું કારણ ક્યાં કોઈ પૂછે છે? ગુસ્સેલ છે, ઝઘડાલું છે, ગુસ્સેલ છે, ઝઘડાલું છે એ બધાને દેખાય છે, પણ એવું બનવા પાછળનું કારણ જાણવામાં ક્યાં કોઈને રસ છે? લોકો કહે છે કે તેણે દિલ તોડ્યું, લોકો કહે છે કે તેણે દિલ તોડ્યું, તેણે વિશ્વાસ તોડ્યો. હા, તોડ્યો, પણ શા કારણે આવું થયું એ જાણવામાં ક્યાં કોઈને રસ છે? મસાલા ચા પીતો વ્યક્તિ, મસાલા ચા પીતો વ્યક્તિ ગ્રીન ટી પીતો થઈ ગયો. ચટાકેદાર ચાટ ખાતો વ્યક્તિ સલાડ ખાતો થઈ ગયો. બધાની સાથે જીવતો આજે એકલા રહેતો થઈ ગયો. એકલતા બધાને દેખાય છે, પણ એ કોની દેન છે એ ક્યાં કોઈ અહીંયા પૂછે છે? આજે વ્યક્તિ જિંદગી પથ્થરની જેમ જીવતો થઈ ગયો છે, કેમ કે શાંત પાણીમાં પથ્થર નાખીને વાઘ તો પાણી ન જ કાઢે છે. તું તો બહુ મુંહફટ છે, તું બહુ જિદ્દી છે, તું બહુ મુંહફટ છે, તું બહુ જિદ્દી છે, તું તો બદતમીઝ છે, આવું કહેનારા ઘણા છે. વાહ રે માનવી, તને તો બધું દેખાય છે, બસ જે વાત કરતા કરતા એ આવો બની ગયો.
બસ એ જાણવામાં ક્યાં કોઈને ઇન્ટરેસ્ટ છે? સાચો માણસ ખોટો અને ખોટો માણસ સાચો, સાચો માણસ ખોટો અને ખોટો માણસ સાચો અત્યારે બની ગયો છે. સત્ય જાણીને પછી વિધાઉટ સોરી માફીની આશા રખાય છે. જો માફી જોતી હોય તો પહેલાં હર્ટ કરેલી લાગણીને કેવી રીતે ભૂલવી એ ક્યાં કોઈ અહીંયા શીખવે છે? પાંજરામાં પુરાયેલા પોપટને પાંજરામાં પુરાયેલા પોપટને પૂછો આઝાદી શું છે? એક મુઠ્ઠી આસમાનને જોઈને જાણો દુનિયા શું છે. આઝાદી ભરેલી દુનિયામાં હાથ પકડીને ક્યાં કોઈ તમને અહીંયા રસ્તો બતાવે છે? બદલાયેલું વર્તન બધાને ખૂંચે છે, પણ એ બદલવાનું કારણ ક્યાં કોઈ અહીંયા પૂછે છે? સાસુ વહુના ઝઘડામાં વાંક એકબીજાનો કઢાય છે. સાસુ વહુના ઝઘડામાં વાંક એકબીજાનો કઢાય છે, પણ એ ઝઘડા પાછળનું કારણ શું છે એ ક્યાં કોઈ અહીંયા પૂછે છે? નહીં, તેને આ નથી ગમતું, તેને તે નથી ગમતું, તેને આ નથી ગમતું, તેને તે નથી ગમતું, તેને તો બસ આ જ વસ્તુ ગમે છે. પણ જે વ્યક્તિ વિશે તમે વાત કરો છો એ વ્યક્તિને પૂછો કે એને શું ગમે છે, પણ નહીં, એને તો ક્યાં કોઈ પૂછે છે? બદલાયેલો વ્યક્તિ બધાને દેખાય છે, પણ એની પાછળનું રહસ્ય ક્યાં કોઈ પૂછે છે? આવા અવનવા મજેદાર વિડીયોને જોવા માટે અમારી ચેનલ ઓથલેડીને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.